નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લા વહીવટી તંત્રએ વ્યક્ત કરી સુશાસનની પ્રતિબદ્ધતા.
ડાંગ જિલ્લાની વહીવટીતંત્રએ વ્યક્ત કરી સુશાસનની પ્રતિબદ્ધતા. ડાંગ જિલ્લાના આહવામાં દેશભરમાં યોજાઈ રહેલા ગુડ ગવર્નન્સ વીક, સુશાસન સપ્તાહ ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લા વહીવટીતંત્રએ પણ પ્રજાજનોને સુશાસનની અનુભૂતિ થાય તે માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી મહેશ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા, નાયબ વન સંરક્ષક શ્રી દિનેશ રબારી, નિવાસી અધિક કલેક્ટર શ્રી બીબી ચૌધરી તથા નાયબ જિલ્લાધિકારી શ્રી હરેલ હિરલ પટેલની આગેવાની હેઠળ યોજાયેલા એક સુશાસન સપ્તાહ વર્કશોપમાં સૌ કર્મયોગીએ જિલ્લાના પ્રજાજનોને સુશાસનની અનુભૂતિ થાય તે માટેની પ્રતિજ્ઞા લીધી હતી.
સુશાસનની પરિકલ્પના મુજબ
સુશાસનની પરિકલ્પના મુજબ હું મારી
હું મારી અ, ફરજ બજાવવા પ્રતિબદ્ધ થાઉં છું.
ફરજ બજાવવા પ્રતિબદ્ધ થાઉં છું. સુશાસનનો
અનુભવ થઈ શકે તેવા
અનુભવ થઈ શકે તેવા
જિલ્લા વહીવટી તંત્રના
જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોમાં
પ્રયાસોમાં હું મારું શ્રેષ્ઠ યોગદાન
હું મારું શ્રેષ્ઠ યોગદાન.